જે પણ ખેડૂતોને રીંગણીમાં છે તે સડો અને ડોકા મરડી છે તે ઘર કરી ગઈ છે અને કોઈ પણ દવા એથી જતી નથી, તો ખેડૂત મિત્રો ખાસ કરીને આ વિડીયો જોઈ લેજો, કારણ કે રામબાણ ઇલાજ છે તે એનો હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. મિત્રો, હું છું પ્રવીણ રાજપરાને આવી ગયો છું તમારી સામે છે તે રીંગણી બાબતનો વિડીયો લઈને. હવે ઘણા બધા ખેડૂતોના પ્રશ્ન છે, કમેન્ટો આવી છે, ફોન આવ્યા છે અને પ્રશ્નો પણ આવ્યા છે કે ભાઈ સડો અને ડોકા મરડી માટે શું કરવું? રીંગણીમાં છે તે કોઈ પણ રીતે છે તે રીંગણીમાંથી સડો અને ડોકા મરડી જઈ નથી રહી. તો ખેડૂત મિત્રો ખાસ કરીને આ વિડીયો તમારી માટે છે, વિડીયોને એક વખત ધ્યાનથી જોઈ લીજો. હવે ખેડૂત મિત્રો, જે પણ ખેડૂતોને રીંગણી વાવેલી છે અને રીંગણીમાં છે તે ડોકામરડી અને સડાનો પ્રશ્ન છે, એક પણ રીંગણું છે તે સારું નથી થતું, બધા સડી ગયેલા થાય છે અને એક પણ માથું કહેવાય ને કે કુળપ છે તે સારી નથી રહેતી, બધી છે તે ડોકામરડીના કારણે છે તે બંધાઈ ગયેલી છે અથવા તો મુરઝાઈ જઈ રહી છે. આપણને બધાને ખબર જ છે ખેડૂત મિત્રો, આપણે રીંગણી વાવેલી છે અને આપણામાં પણ એ પ્રશ્ન એટલો જ પ્રમાણમાં હતો કે એક માથું નહોતું આમાં. હવે ખેડૂત મિત્રો, એની માટે આપણે શું કર્યું છે ને એ આપણને આ વિડીયોમાં જ વાત કરવી છે. હવે જે આ તમને રીંગણી જોઈ રહ્યા છો ને ખેડૂત મિત્રો, એ છે ચોકલેટ ગુલાબી રીંગણ અને આમાં છે ને આજથી 15 દિવસ પહેલાં તમને કહેવાય ને કે ભાઈ એક પણ માથું રહ્યું ને એ છે તે ડોકા મરડી વગરનું નહોતું ખેડૂત મિત્રો. અને અત્યારે તમે હાલ એની કુળપ જોઈ શકો છો, તમે એક પણ ડોકા મરડીનું છે ને તમને ક્યાંય આમાં નિશાન નહીં જોવા મળે. જે પણ ખેડૂતો જે અનુભવી છે ને એમને આમ જોવે ને ત્યાં ખબર પડી જાય, કારણ કે ડોકા મરડીનું જે માથું નમેલું હોય ને એ તરત દેખાય. હવે ખેડૂત મિત્રો, એ તમે જોઈ શકો છો કે આમાં 15 દિવસ પહેલાં તમને કહું છું ને કે ભાઈ એક પણ માથું છે તે સારું નહોતું ખેડૂત મિત્રો, કારણ કે આ એ 15 દિવસના અગાઉના જે 30 દિવસ છે ને ખેડૂત મિત્રો, આમાં કોઈ પણ જાતની માવજત નથી કરેલી, નથી ખાતર આપ્યું, નથી પિયત આપ્યું, કારણ કે અષાઢ મહિનામાં કહેવાય ને કે ભાઈ સતત વરસાદ છે તે ઝીણો ઝીણો ચાલુ રહેતો હતો, દવા છાંટીએ તો પણ આમાં રહેવા દેતો નહોતો, કારણ કે 15 મિનિટમાં તો સરવડું આવી જતું, એટલે દવા લાગવા દીધી નથી. તો ખેડૂત મિત્રો, એમાં છે તે કોઈ પણ માવજત થઈ જ નથી એવી રીતે આપણે માનવી. અને ડોકામરડીનો એટલો ઉપદ્રવ હતો ને કે વાત જવા દો. ત્યારે છે ને આપણે છે તે તાકાતનો અને ઘોડાનો ઉપયોગ કરતા, પણ છે ને એનાથી છે તે કંટ્રોલમાં આવી નહીં ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, ત્યાર પછીનો જે સમય છે એમાં છે તે આપણે છે તે જે બીજી કંપનીની કહેવાય ને કે દવા ઉપયોગ કર્યો. ખેડૂત મિત્રો, કોઈ પણ દવા એવી નથી કે જેને આપણે છે તે સતત ચાલી રાખીએ. ભાઈ મેં કીધું હોય, કોઈ પણ બીજાએ કીધું હોય, પણ એ દવાનું રિઝલ્ટ ન મળે એટલે આપણે છે તે કોઈક સારા માણસ પાસે જઈએ અને બીજી દવાનો ઉપયોગ છે તે જ્યાં રિઝલ્ટ મળેલું હોય ને એવી દવાનો છે તે આપણે પ્રયોગ કરીએ. કે એવું ન હોય કે ભાઈ કોઈ સારા માણસે કીધું છે કે કોઈ અનુભવી માણસે કીધું છે કે એ દવાનું રિઝલ્ટ મળે. ખેડૂત મિત્રો, એ સમયે છે તે રિઝલ્ટ મળતું હોય, પણ પાછળના સમયમાં છે તે ઇન્ગ્રીડિયન્ટ વધી ગયા હોય અથવા તો એનું ઝેર છે તે ઓછું થઈ ગયું હોય, તો આપણા વિસ્તારમાં છે તે એનો ઝેર છે તે એટલું બધું કામ ન કરતું હોય. ખેડૂત મિત્રો, હું જે તમને કહું છું ને તાકાત અને ઘોડાનું રિઝલ્ટ, એ આજથી કહેવાય ને કે 2-3 વર્ષ પહેલાં આપણે પણ અહીંયા છે એનું રિઝલ્ટ એટલું મળતું હતું, પણ આ વર્ષે અને આગલા વર્ષે ન મળ્યું ખેડૂત મિત્રો. અને હજી પણ કહેવાય ને કે એની જ દવાનો છે તે જ્યાં રીંગણીનું વાવેતર પહેલાં નહોતું થતું અને ત્યાં અત્યારે છે તે રીંગણી વાવે છે જામનગર જિલ્લામાં ખાસ કરીને આપણા ખેડૂતો છે એ તાકાત અને ઘોડાનો ઉપયોગ કરે છે, તેમ છતાં ત્યાં રિઝલ્ટ મળી રહ્યું છે. પણ આ અમારા વિસ્તારમાં કહેવાય ને એનું છે તે રિઝલ્ટ બિલકુલ નથી મળતું. તો એની માટે અમે છે તે દવાનો બદલાવ કર્યો અને ખાસ કરીને ઘણા બધા ખેડૂતોને ખબર રહેશે અને ઘણા બધા ખેડૂતો ઉપયોગ પણ કરે છે જેમને ખબર છે એ ખેડૂત મિત્રો. આ છે સિઝન્ટાનું સિમોડીઝ, તમે જોઈ શકતા હશો. આમાં છે તે 3 પ્રકારના છે ને આવે છે તત્વ, જેનાથી છે તે આપણે છે તે કંટ્રોલ સડા, ડોકા મરડી અને અમુક અંશ સુધી છે તે સફેદ માખીનો છે તે પણ કંટ્રોલ કરી શકીએ છીએ ખેડૂત મિત્રો. એટલે ત્રણેયમાં ઉપયોગી છે અને આ ત્રણ મોટા પ્રશ્ન છે ને એ જ આમાં આવતા હોય છે રીંગણીની અંદર ખેડૂત મિત્રો. આ જે રીંગણી છે ને ખેડૂત મિત્રો, એમાં છે તે હું તમને કહી દઉં કે 15 દિવસના ગાળામાં છે તે 3 ડોઝ મારેલા છે. 2 ડોઝ છે ને એ સિમોડીઝના મારેલા છે 3થી 4 દિવસના ગાળાની અંદરમાં છે, અને એક ડોઝ છે તે તાકાતનો ઘોડાનો મારેલો છે. કારણ કે આ જે કંટ્રોલ લાવી દઈએ ને ત્યાર પછી છે તે ફરીથી આપણે તાકાત અને ઘોડાનું રિઝલ્ટ જો મળે તો ફરીથી એ જ હાંકવાનું છે ખેડૂત મિત્રો. પણ જ્યાં સુધી મળી રહે આપણને રિઝલ્ટ ત્યાં સુધી છે તે સિમોડીઝનો ઉપયોગ કરવાનો છે, કારણ કે જ્યાં સુધી નહીં જાય ને ડોકા મરડી અને સડો ત્યાં સુધી છે તે તમને ઠકવી દેશે ખેડૂત મિત્રો. અને ત્યાં સુધી કહેવાય ને કે ભાઈ અત્યારે બજાર પણ સારું છે અને કહેવાય ને કે ભાઈ 50-55 રૂપિયા બજાર છે ખેડૂત મિત્રો. તમારા વિસ્તારમાં જે બજાર હોય તમે કમેન્ટમાં કરી દેજો. આપણા કહેવાય ને વિસ્તારમાં છે તે 50-55 રૂપિયાની બજાર છે તે અત્યારે ચાલી રહી છે અને આઉટ ઓફ સ્ટેટમાં પણ ઘણા બધા ખેડૂતોના કહેવાય ને કે ભાઈ ફોન આવતા હોય છે, એમને પણ 50-55 ઉપર બજાર જઈ રહ્યું છે. એટલે કે ઓલ ઓવર બજાર છે, એટલે હજી કોઈ બજાર ડાયરેક્ટ ઘટવાની કોઈ સંભાવના છે નહીં ખેડૂત મિત્રો. તો અત્યારે છે તે 5 રીંગણા આપણા થતા હોય તો કંઈક આપણે છે કમાઈએ કે ખેડૂત મિત્રો. તો અત્યારે હાલ આપણી રીંગણી ઊભી છે અને ખેડૂત મિત્રો જે સિમોડીઝની મેં તમને વાત કરીને એ આ વર્ષ પૂરતી છે, કારણ કે આગલા વર્ષોમાં આની સાથે શું થવાનું છે, એના ઇન્ગ્રીડિયન્ટ છે એમાં કયો ફેરફાર થવાનો છે એ આપણને ખબર નથી. એટલે 2000 અત્યારે બે કહેવાય ને કે 20 ઓગસ્ટ 2024 ચાલી રહી છે, પણ જો તમે 2025, 26, 27માં આ વિડીયો જોઈ રહ્યા હોય તો કદાચ આનું રિઝલ્ટ ન પણ મળી રહ્યું હોય તો ખેડૂત મિત્રો ત્યારે જે કહેવાય ને કે ભાઈ લેટેસ્ટમાં જે કોઈ દવા આવી રહી હોય એ તમારે ગોતવાની છે. જે મેં અત્યારે કીધેલું છે 2024માં, ત્યારે જે તમે 2027માં જુઓ તો કદાચ રિઝલ્ટ ન પણ મળે ખેડૂત મિત્રો. પણ હાલ અત્યારે છે તે આનું ખૂબ સારું રિઝલ્ટ છે ખેડૂત મિત્રો, તો તમે આનો પ્રયોગ કરી શકો છો અને થોડીક મોંઘી પડશે ખેડૂત મિત્રો, પણ તમને છે તે અત્યારે છે તે રિઝલ્ટ આપવામાં ખાસ કરીને આ જવાબદાર છે આ દવા. એટલે તમે આ અસરકારક રીતે છે તે તમે આને છાંટી શકો છો અને ઉપયોગ કરી શકો છો. લગભગ 24 ml સુધીનું છે તે માપ રાખવાનું હોય છે અને તમે છે તે એનો છંટકાવ કરી શકો છો. આ કોઈ સ્પોન્સર વિડીયો છે નહીં ખેડૂત મિત્રો, જે પણ આપણને રિઝલ્ટ મળેલું છે ખેડૂત મિત્રો એ દવા મેં તમને કીધેલી છે. આગળ પણ ઘણી બધી એવી દવાઓ કીધેલી છે, તાકાત અને ઘોડાનો છે, યુપીએલનું ઉલાલા સફેદ માખી માટે કીધું હતું. ઘણા બધા ખેડૂતો આપણે વિડીયો બનાવેલા છે, જે ખેડૂતોને રિઝલ્ટ મળે એ આપણે બતાવીએ છીએ. કોઈ બીજી દવા છે તે હજી સુધી આપણે બતાવી નથી ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો જે પણ ખેડૂતોને છે તે સડો અને લોકો મળી જતી નથી, ખાસ યાદ રાખી લેજો. સિમોડી સિજન્ટા કંપનીનું સિમોડી છે, ફોટો હું તમને આ વિડીયોમાં ચડાવી દઈશ, તમે જોઈ લેજો. અને આજે આપણી ચોકલેટ ગુલાબી રીંગણ છે ને, આમાં એક પણ માથું ખેડૂત મિત્રો ન હતું, તમે હજી જોઈ શકતા છો. આ નજીક આવો, હું તમને દેખાડી દઉં. આ રહ્યું ને આ ડોકા મરડીના કારણે માથું તૂટેલું છે, તમે જોઈ શકતા છો. ત્યાર પછીનું જો અહીંથી એક પણ તૂટેલું છે, આ બધા છે ને જો અહીંથી આ નવી ફૂટ આવીને એ પણ ડોકા મરડીના કારણે જ થતી. ખેડૂત મિત્રો, તમે જોઈ શકતા હશો કે આ જે છે ને ડોકા મરડી એ છે તે આની ઉપર ભરડો લઈ લીધો, એક પણ માથું નહોતું રહેવા દીધું. એના પછીનો આ છંટકાવ કરેલો છે. ત્યાર પછીના તમે જોઈ શકતા હશો ક્યાંય પણ છે તે તમને છે તે નહીં દેખાય ને. હવે જુઓ તમે, નવું ફ્લાવરિંગ આવી રહ્યું છે અને હજી ફ્લાવરિંગની કોઈ દવા આને છાંટી નથી ખેડૂત મિત્રો, તમે જોઈ શકતા હશો. હવે શરૂઆત થઈ છે, ખાતર આપેલું છે, આજે પિયત આપેલું છે અને રીંગણ પણ આજે જ તોડેલા છે. ખાતર, પિયત અને બધું આજે હારે કરી દીધેલું છે. અને ખાતર કેમ આપવાનું છે એ પણ તમને કહી દઉં કે પિયત આપી દીધા પછી તુરંત છે તે આપણે છે તે ખાતર આપવાનું છે અને ખાતર ડીએપી આપેલું છે. તો આજના વિડીયોમાં આટલું જ હતું. જે પણ કોઈ નવો પ્રશ્ન હોય ખેડૂત મિત્રો એ છે તે તમે કમેન્ટ સેક્શનમાં બતાવી શકો છો. અને જે પણ ખેડૂતોને ચોકલેટ ગુલાબી રીંગણનું વાવેતર કરવું છે, એમને કદાચ રોપા જોતા હોય, બિયારણ જોતું હોય તો ખેડૂત મિત્રો તમે છે તે ઉપર નંબર આવી રહ્યા છે એમાં છે તે કોન્ટેક્ટ કરી અને મંગાવી શકો છો. બાકી તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શનમાં લખી શકો છો. જય હિન્દ, જય ભારત.